હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, માત્ર બે ટિપ્સ ધ્યાન રાખીને બનાવશો તો બહારના પણ દહીંવડા ભૂલી જાઓ એવા આજે આપણે રૂ જેવા પોચા, એકદમ પરફેક્ટ એવા ચટણીઓ સાથે દહીંવડા બનાવીશું. જો હજુ સુધી તમારા બરાબર ન બનતા હોય તો આ રીતે ટ્રાય કરજો, તમે આ જ રીતે હંમેશા બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કપ અડદની દાળ એક બાઉલમાં લઈ લીધી અને એમાં પાણી ક્લિયર થાય ત્યાં સુધી તમારે દાળને ધોઈ લેવાની છે. તો લગભગ ચારથી પાંચ વાર ધોવાનું અને જે વ્હાઈટ પાણી હોય એ બધું નીકળી જાય એટલે દાળને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળી દઈશું. તમે રાત્રે પણ પલાળીને રાખી શકો છો. અહીંયા ચાર કલાક પછી દાળ છે એકદમ સારી રીતે પલળી ગઈ છે. હવે આપણે દાળમાંથી પાણી એકદમ નિતારી દઈશું અને અડધી અડધી એમ કરી બે વાર દાળને વાટીશું. તો અડધી મેં પલાળેલી અડદની દાળ આ રીતે મિક્સર જારમાં લઈ લીધી અને આપણે એને પહેલાં આ રીતે વાટીશું. જરૂર લાગે એમ તમારે પાણી ઉમેરવાનું. તો પહેલાં દાળમાંથી પાણી નિતારી દેવાનું, પછી આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું. તો બે ટેબલ સ્પૂન જેટલું ઉમેરી પાછું હું એને એકવાર ફેરવી લઈશ. જરૂર લાગે કે હજી જરૂર છે તો હજી તમારે થોડું પાણી ઉમેરવાનું. લગભગ મેં છથી સાત ટેબલ સ્પૂન જેટલું પાણી આ રીતે વાટતા ટાઈમે વાપર્યું છે. બેટર છે બહુ ઢીલું પણ ન થઈ જવું જોઈએ અને બહુ કઠણ પણ ન રહેવું જોઈએ. તો એક ટીપ છે, જો બેટર તમારું કઠણ રહી જશે તો દહીંવડા કઠણ બનશે અને બહુ ઢીલું થઈ જશે તો તમને દહીંવડા જ્યારે તમે તેલમાં ડ્રોપ કરશો તો એ તમને નહીં ફાવે, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મેં લગભગ આઠ ટેબલ સ્પૂન જેટલું આ રીતે પાણી ઉમેરી થોડું થોડું કરી અને નાના મિક્સર જારમાં જ તમારે વાટી આવું સ્મૂથ બેટર રેડી કરી લેવાનું. તો અહીંયા વાટવા ટાઈમની જ ટીપ છે કે તમારે એકસાથે પાણી નથી ઉમેરવાનું, જેટલું તમને જરૂર લાગે પલ્સ કરતા જઈ જઈ અને પછી તમારે બેટરને સ્મૂથ કરી આવું ક્રીમ જેવું હોય, જાડું ક્રીમ, એવું બેટર તમારે વાટવાનું છે. તો આવું સ્મૂથ થઈ જાય એટલે આપણે એને એક મોટી પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે બચેલી જે અડદની દાળ પલાળેલી હતી એને પણ મેં વાટી લીધી. હવે બેટરમાં એક ટીસ્પૂન જીરું અને એક ઇંચ આદું લઈ અને આપણે એને ખમણી લઈશું. હવે દહીંવડા બનાવીએ ત્યારે મીઠું અહીંયા આપણે નહીં ઉમેરીએ. આપણે મીઠાવાળા પાણીમાં જ્યારે વડા ફ્રાય થઈ જાય એટલે આપણે એને ડીપ કરવાના છે, એટલે એ તમારે ધ્યાન રાખવાનું. હવે આપણે એક જ દિશામાં ત્રણથી ચાર મિનિટ જેવું બેટરને ફેટવાનું છે. અહીંયા જે આ બેટર છે એ બટેટા વડાનું ખીરું તમે જ્યારે બનાવો એ થોડું થીક હોય, એનાથી થોડું થીક તમારું બેટર હોવું જોઈએ. હવે મને લાગે કે બેટર અહીંયા થોડું જાડું છે, તો જ્યારે તમે ફેટશો એટલે તમને ભારે લાગશે. ધીમે ધીમે એકદમ હળવું સોફ્ટ એવું થતું જશે. એટલે આ રીતે એકથી બે ટીસ્પૂન જેટલું પાણી છાંટતા જવાનું અને તમારે એકદમ સારી રીતે ફેટી લેવાનું. તો મેં અહીંયા ટોટલ ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું પાણી વાપરી બેટર ફેટી લીધું. બેટરનું પ્રમાણ છે એ પણ ફૂલી અને ડબલ જેવું થઈ જશે. તો પહેલાં આપણે જ્યારે ફેટવાનું સ્ટાર્ટ કર્યું પછીનું બેટર આવું થઈ જશે. હવે આ રીતે ફૂલી જાય, હળવું થઈ જાય અને તમને ખબર પડે કે કેવી રીતે બરાબર ફેટાયું કે બરાબર નથી ફેટાયું, તો વાટકીમાં આ રીતે પાણી લઈ લઈશું અને એમાં થોડું અમથું આપણે આ રીતે બેટર ઉમેરીશું. ઉપર તરવા લાગે મીન્સ તમે બહુ સારી રીતે એને ફેટી લીધું છે. તો આ રીતે તરવા લાગ્યું એટલે હવે દહીંવડા બનાવવા માટે આપણું બેટર બની રેડી થઈ ગયું. તેલમાં હવે આ રીતે તો થોડું બેટર લેવાનું, આ રીતે આંગળીઓથી તમારે નીચે ડ્રોપ કરી દેવાનું. તો આ રીતે આપણે ગરમ તેલમાં દહીંવડા ડ્રોપ કરીશું. તો હવે તેલનું ટેમ્પરેચર એ પણ બહુ મેઇન છે અને એ તમારી મેઇન ફર્સ્ટ ટીપ છે. તેલ ગરમ કરવાનું છે પણ એકદમ હાઈ ગરમ નથી કરવાનું, મીડિયમ ગરમ કરી તમને ખબર પડે કે મીડિયમ ગરમ એટલે કેટલું. તો આ રીતે તમે થોડું બેટર ઉમેરશો એટલે બાજુમાં બબલ આવવા લાગે એટલે એ તમારું મીડિયમ ગરમ થાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને પછી આ રીતે એક પછી એક દહીંવડું તમારે ડ્રોપ કરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તમે ડ્રોપ કરશો એટલે તેલમાં ઉપર જ દહીંવડા તમારા તરશે. હવે ગેસની આંચ મેં ચાલુ કરી દીધી, બધા દહીંવડા આ રીતે ડ્રોપ કર્યા એટલે, અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો ટેમ્પરેચર થોડું ડાઉન જાય પછી ગેસ પાછું તમારે ચાલુ કરવાનો. થોડું અમથું પાણી લેશું અને એમાંથી થોડા ટીપા આ રીતે પાણીના છાંટીશું. આ બીજી ટીપ છે. તો દહીંવડા પર થોડું તમે પાણી છાંટવાનું, ટેમ્પરેચર છે એ મીડિયમ પર જ ફ્રાય કરવાનું અને આ રીતે તમારે વડાને છે ફેરવવા પણ નહીં પડે, એના જાતે જાતે જ તો આ રીતે ફરતા જશે અને બધી સાઈડથી વડા તમારા ફ્રાય થશે.
તો આ રીતે તમે પાણી છાંટશો પછી આ રીતે વડા છે એક પછી એક ફરવા લાગશે. જો કઢાઈ પહોળી હશે તો એકદમ સારી રીતે બધા જ એકસાથે ફરશે. અહીંયા કઢાઈ મેં નાની લીધી છે તો પણ એ ફરી રહ્યા છે, પણ ધીમે ધીમે આ રીતે ફરી રહ્યા છે. તો આ રીતે તમે જોઈ શકો છો નાના નાના વડા હતા એ ફ્રાય થઈ આ રીતે એકદમ મોટા મોટા થઈ ગયા. આ રીતે હલકો આવો ગોલ્ડન જ કલર લાવવાનો છે, બહુ વધારે નથી થવા દેવાનો અને હાઈ ફ્લેમ બિલકુલ નથી રાખવાનું. ટેમ્પરેચર પણ તેલનું તમારે કંટ્રોલ કરી આ રીતે વડાને ફ્રાય થઈ જાય એટલે બહાર કાઢી લઈશું. હવે બીજી વાર જ્યારે તમે બનાવો ત્યારે પાછો તમારે ગેસની આંચ બંધ કરી દેવાની છે. પાછા આપણા વડા આપણે ડ્રોપ કરી દઈશું. પછી તમારે ગેસની ફ્લેમ ચાલુ કરી થોડું પાણી છાંટવાનું. આ રીતે વડા તમારા ફૂલી જશે, સાથે સાથે જાતે જાતે આ રીતે તરવા લાગશે અને એની સાઈડ છે એ જાતે જાતે આ રીતે ચેન્જ થવા લાગશે. આવા ગોલ્ડન થઈ જાય એટલે તમારે એને બહાર કાઢવાના, બહુ વધારે ડાર્ક નથી કરવાના. લાઇટ ગોલ્ડન કલર, હલકો સફેદ રહે તો પણ નહીં પ્રોબ્લેમ, પણ આ રીતે ફૂલી જવા જોઈએ અને તમારે લગભગ એને ફ્રાય થતાં ચારથી પાંચ મિનિટ જેવું લાગશે, કારણ કે અંદર સુધી થશે ફ્રાય. તો મીડિયમ ફ્લેમ પર તમારે એને ફ્રાય કરવાના છે. આ રીતે કિચન પેપર પર કાઢી લીધા. હવે આંગળી ડૂબે એટલું ગરમ પાણી, તો વોર્મ પાણી કે હલકું ગરમ નથી લેવાનું, તમે આંગળી ડૂબાડી શકો અને આંગળી સહન કરી શકે એટલું ગરમ પાણી લેવાનું. અને એમાં તમારે બે ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, આપણે દહીંવડાના બેટરમાં મીઠું નથી ઉમેર્યું એટલે અહીંયા મીઠું વધારે ઉમેરવાનું. અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે જે વડા આપણે ફ્રાય કરીને રાખ્યા છે એ બધા વડા છે એ આપણે આ પાણીમાં ઉમેરી દઈશું. અને વડા એકસરખા પાણીમાં ડૂબ્યા રહે એટલા માટે કોઈ પ્લેટ લઈ અને એના પર થોડું પ્રેશર દઈ આ રીતે ઢાંકીશું, એટલે વડા છે એ પાણીમાં રહેશે અને એકદમ સારી રીતે પાણીમાં ડીપ થઈ અને સોફ્ટ એવા થઈ જશે. ત્રીસ મિનિટ માટે હું એને સાઈડમાં મૂકી દઈશ. ત્યાં સુધીમાં આપણે દહીં રેડી કરી લઈશું. અહીંયા દહીં તમારે જાડું, તો અહીંયા ત્રણ કપ મેં દહીં મોળું છે એકદમ ફ્રેશ એવું, અને પાણી જેટલું બને એટલું મેં નિતારી દીધું. અને એમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, અહીંયા ગળપણનું પ્રમાણ દહીંવડામાં વધારે હોય, તમારે એક ચોથાઈ કપ જેટલી ખાંડ ઉમેરવી હોય તો એટલી પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે મિક્સ કરી ફેટી લઈશું. અને દહીં છે એ તમારું એકદમ થીક ક્રીમી એવું જરૂરી છે, તો આવું દહીં તમારું હોવું જોઈએ. દહીંને રેફ્રિજરેટરમાં ઠંડુ કરવા માટે મૂકી દઈશું. હવે લીલી ચટણી, એના માટે મિક્સર જારમાં બે લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડા, એક કપ લીલા ધાણા ડાળખા સહિત, સાથે એક ચોથાઈ કપ જેટલા ફુદીનાના પાન, એકલી ધાણાની ચટણી પણ ચાલે, જો ફુદીનો ન હોય તો તમે ધાણા પણ લઈ શકો. અડધા લીંબુનો રસ, મીઠું સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટેબલ સ્પૂન ડાળિયા ઉમેરી અને આપણે ચટણી વાટી લેશું. તો થોડું પાણી ઉમેરી અને આવી ચટણી મેં વાટી રેડી કરી લીધી. હવે આપણે ગોળ આંબલીની, તમે ખજૂર આંબલીની પણ બનાવી શકો, ગોળ થોડો ઉમેરીને. હું અહીંયા ગોળ આંબલી જ લઈ રહી છું. પચાસ ગ્રામ આંબલી, સો ગ્રામથી થોડો ઉપર ગોળ અને એમાં એક કપ ગરમ પાણી ઉકળતું ઉમેરી અને પાંચ મિનિટ માટે આપણે એને પલાળીશું. તો આંબલી છે એ ઉકળતા ગરમ પાણીમાં પાંચ મિનિટમાં પલળી જશે. આ રીતે સોફ્ટ થઈ જાય એટલે એક બાઉલમાં ચારણી મૂકી અને આ પલ્પને એકદમ સારી રીતે તમારે ગાળી લેવાનો છે, એટલે ગળપણ અને ખટાશનું એમાં બેલેન્સ થઈ જશે. તો પણ જો તમને ખટાશ વધારે લાગે તો થોડો ગોળનો પાવડર પણ ઉમેરી શકો છો. આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એમાં બધા મસાલા કરી લઈશું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન વરિયાળીનો પાવડર, એક ટીસ્પૂન સંચળ અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ બધી સામગ્રીઓ તમે ઉમેરશો એટલે ચટણી તમારી થોડી આવી થીક એવી રેડી થઈ જશે. તો ચટણીઓ પણ તૈયાર છે અને દહીં પણ તૈયાર છે. ત્રીસ મિનિટ જેવું થઈ ગયું અને આ રીતે વડા છે એકદમ ફૂલી ડબલ થઈ ગયા. હળવા હાથે એમાંથી થોડું પાણી નીચોવીશું, બહુ વધારે નહીં, થોડું જ પાણી તમારે નીચોવવાનું છે. સર્વિંગ પ્લેટમાં વડાને આપણે મૂકીશું. અહીંયા વડા છે એ તમે આગલે દિવસે બનાવીને પણ રેફ્રિજરેટરમાં મૂકો તો પાણીમાં જ તમારે મૂકીને રાખવાના છે. તો આ રીતે તમે એક દિવસ અગાઉ પણ વડા બનાવીને તૈયાર કરી શકો છો. ચટણીઓ અને દહીંને પણ રેડી કરવાનું અને જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે ઝટપટ તમે સર્વ કરી શકો છો. તો સર્વિંગ પ્લેટમાં આ રીતે વડા મેં મૂકી દીધા. બનાવેલું દહીં તો સારા એવા પ્રમાણમાં તમારે ડીપ થઈ જાય એટલું અને સાઈડમાં પણ થોડું રહે એ રીતે દહીં ઉમેરી દેવાનું. ઉપર લીલી ચટણી સાથે મીઠી ચટણી, તો લીલી ચટણી તમને તીખું કેટલું જોવે એ રીતે, અને ગોળ આંબલીની ચટણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો અહીંયા જુઓ તમે દહીંમાં કેટલું ગળપણ ઉમેર્યું છે એ પ્રમાણે તમારે આ ચટણી ઉમેરવાની. ઉપર થોડા લીલા ધાણા સાથે આપણે એમાં થોડું શેકેલા જીરાનો પાવડર, થોડું લાલ મરચું પાવડર અને થોડું સંચળ, ત્રણેય થોડું આ રીતે છાંટી દઈશું. ઉપર તમારે દાડમના દાણા અને અમુક જગ્યા પર જો તમે ખાતા હોય તો બીટનું ખમણ પણ હોય છે, તો એ પણ એનાથી પણ ગાર્નિશ કરી શકો છો. તો તૈયાર છે. આ રીતે એકદમ રૂ જેવા પોચા સોફ્ટ એવા અને સાથે એમાં લેયર અને એકદમ જાળીદાર એવા બન્યા છે. અને આ રીતે દહીંમાં ડીપ કરીને પણ તમે વડાને રાખી શકો છો, તો દહીંનો જે ફ્લેવર છે એ પણ અંદર સુધી વહી જશે. તો આ રીતે સોફ્ટ એવા દહીંવડા જ્યારે તળો ત્યારે જે બે ટિપ્સ મેં આપેલી છે એ રીતે ધ્યાન રાખીને બનાવશો તો બહાર જેવા તમારા દહીંવડા ઘરે જ બનશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.